જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરાએ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન, ભરૂચ ખાતેથી ભૂલકા મેળાનો પ્રારંભ કરાવ્યો. મહિલા અને બાળ વિકાસની જિલ્લા સંકલિત બાળ વિકાસ સેવા યોજના, જિલ્લા પંચાયત ભરૂચના ઉપક્રમે પાપા પગલી પ્રોજેક્ટ હેઠળ આંગણવાડીના ત્રણ વર્ષથી છ વર્ષના બાળકોના શિક્ષણમાં સર્જનાત્મકતા તેમજ વિવિધ થીમ ઉપર શૈક્ષણિક સાધન ટીએલએમ થીમની સ્પર્ધાનું આયોજન આંબેડકર હોલ ભરૂચમાં કરાયું. આંગણવાડીના બાળકોના સર્વાંગી વિકાસની નેમ સાથે યોજાયેલા આ કાર્યક્રમની જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરાએ પ્રારંભ કરાવ્યો હતો. ભરૂચ ખાતે યોજાયેલા ભૂલકા મેળામાં આંગણવાડીના વિવિધ ઘટકો દ્વારા તૈયાર કરવામાં આવેલી કૃતિઓની પ્રદર્શની પણ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરાએ નિહાળી હતી. બાળકો દ્વારા બનાવેલ વિવિધ કૃતિઓનું પણ મહાનુભાવોએ પ્રદર્શન નિહાળી નિરીક્ષણ કરી વિજેતા કૃતિઓને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર અને પ્રોત્સાહન ઇનામ વિતરણ કરાયું હતું.